નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/5/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 554 રૂપિયા, ચણા 1200થી 1356, બાજરો 350થી 454. તુવેરની વાત કરીએ તો 2000થી 2460 રૂપિયા, અડદ 1600થી 1980, સિંગફાડા 1250થી 1538, મગફળી જાડી 1000થી 1236, ધાણા 1200થી 1468, સોયાબીન 800થી 935, તલ 2400થી 2725. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5500થી 5000, ઊંચો ભાવ 5880 રૂપિયા. એરંડા 950થી 1100 રૂપિયા, જુવાર 400થી 884, મગ 1650થી 1952, તલકાળા 2700થી 3070. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 690થી ઊંચો ભાવ 1475 રૂપિયા, મગ 1100થી 1805, અડદ 1605થી 1900 રૂપિયા, ઘઉં 400થી 524, ચણા 1150થી 1350, મગફળી ઝીણી 950થી 1355, મગફળી જાડી 900થી 1200 રૂપિયા, અજમો 2320થી 3690, એરંડા 1000થી 1076. તુવેરની વાત કરીએ તો 1200થી 1690. ડુંગળીની વાત કરીએ તો 80 રૂપિયાથી 435 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2400થી ઊંચો ભાવ 5955 રૂપિયા, રાયડો 950થી 1078, લસણ 1100થી 3270, ધાણા 1000થી 1475. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1515 રૂપિયા, તલ સફેદ 2000થી 2740, તલ કાળા 2500થી 3100 રૂપિયા, ઘઉં 400થી 588, ઘઉં ટુકડા 411થી 605, ચણા 1250થી 1389. તુવેરની વાત કરીએ તો 1300થી 2251 રૂપિયા, મગફળી જાડી 950થી 1231 રૂપિયા, મરચાં 700થી 1400 રૂપિયા, સોયાબીન 700થી 875.
ધાણા 1000થી 1351, મેથી 750થી 1240. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4750થી ઊંચો ભાવ 5875 રૂપિયા. વરિયાળી 1100થી 1550, રાઈ 940થી 1330. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 616 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 616, કપાસ 1101થી 1511, મગફળી ઝીણી 911થી 1371, મગફળી જાડી 801થી 1351, કલંજી 1701થી 3941, એરંડા 800થી 1111, તલ કાળા 1800થી 3101, તલ 2001થી 2821. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3301થી ઊંચો ભાવ 6001 રૂપિયો. ધાણા 801થી 1801, ધાણી 901થી 2201, મકાઈ 451થી 561. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 331 રૂપિયા, ચણા 1121થી 1366, અડદ 1551થી 1951, મગ 1401થી 1791. તુવેરની વાત કરીએ તો 1651થી 2461 રૂપિયા, સોયાબીન 791થી 901, વાલ 511થી 1791, રાઈ 1221થી 1331, ચણા સફેદ 1276થી 2221, રાયડો 981થી 981. લસણની વાત કરીએ તો 1191થી 3491, વટાણા 600થી 1576. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.